ખંભાત પાલિકાનું લાખોનું વીમા કૌભાંડ,છેલ્લા ચાર વર્ષથી પાલિકાના પચાસથી વધુ વાહનો ઇન્સ્યોરન્સ વિના જોખમી બન્યા. મોટી દુર્ઘટનામાં જાનહાનિ સર્જાય તો જવાબદાર કોણ? પેટા પાલિકાના ઇમરજન્સી વાહનો fire fighter, water tanker, fire engine, bullet emergency van, મોટી શબવાહિની એમ્બ્યુલન્સો, સ્કોર્પિયો, સિટી બસોનું છેલ્લા ચાર વર્ષથી વીમો રિન્યુ કરાયો નથી. ખંભાત પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત સત્તાધીશો અને વર્તમાન સત્તાધીશોએ તો કૌભાંડ કરવામાં હદ જ વટાવી દીધી છે. શહેરના નગરજનોને ગુણવત્તાયુક્ત પાયાની સુવિધાઓ પૂરી પાડવાની જગ્યાએ પ્રજાના ટેક્સના અને સરકારના નાણાંમાં કૌભાંડ આચરી તાગડધીન્ના કરતા હોવાના આક્ષેપ લાગ્યા છે. પાલિકામાં પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાયના શાસનકાળ દરમિયાન કોઈપણ પૂર્વ મંજૂરી વગર સૌ ભંડોળમાંથી ચાલીસ લાખ ઉપરાંતના ખર્ચે બે સિટી બસોની ખરીદી કરી હતી અને જેમાં ડ્રાઈવરો અને કંડક્ટરોની ભરતી કરી પગાર પણ ચૂકવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે સિટી બસો માત્ર ત્રણ મહિના જ ચાલુ રહી હતી, ત્યારબાદ જે તે સમયના સત્તાધીશોની કૌભાંડી નીતિના કારણે સિટી બસો ધૂળ ખાતી થઈ ગઈ હતી અને બસ સિટી બંધ સિટી બસોના ડ્રાઈવરો અને કંડક્ટરોને લાખો રૂપિયાના પગારો પણ ચૂકવવામાં આવ્યા છે. હવે તેમાંય નવું વીમા કૌભાંડ સામે આવ્યું છે. સિટી બસો સહિતના પાલિકાના પચાસથી સાઠ જેટલા વાહનોના છેલ્લા ચાર વર્ષથી વીમા રિન્યુ કરવામાં આવ્યા નથી અને હાલ તો મોતની સવારી બની શહેરમાં ફરી રહ્યા છે. બીજી બાજુ વીમા પોલિસી રિન્યુ કરાઈ નથી અને તેના વીમા પોલિસીના નાણાં ભરવાના બાબતે ઠરાવ કરી તેના લાખો રૂપિયા ચાઉ કરી ગયા છે. પાલિકામાં કરોડોના અને કૌભાંડો આચરનારા વિજિલન્સ તટસ્થ રીતે તપાસ કરે તો કૌભાંડી જેલ પાછળ જરૂરથી ધકેલાય તેવી પણ ચર્ચાઓ talk of talk of the town બની છે. પ્રાપ્ત વિગત અનુસાર ખંભાત પાલિકાના શાસકોના આણધડ વહીવટના કારણે કૌભાંડીઓના રાજમાં અનેક વાહનો વીમો છેલ્લા ત્રણથી ચાર વર્ષથી પૂરો થઈ ગયો છે. આ વાહનો water tanker, fire engine, fire fighter, bullet emergency van, મોટી શબવાહિની એમ્બ્યુલન્સો વગેરેનો સમાવેશ થાય છે. આ ગંભીર વિષય છે અને લાખો કરોડોની કિંમતના પાલિકાના વાહનો ધૂળ ખાય છે. Story report by Nandlal Bhanushali, Anand.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.